ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત દ્વારા ફરિયાદી બિલ્ડરના અપહરણનો કેસ હવે હાઈકોર્ટમાં પહોંચી ગયો છે. બિલ્ડરે આરોપીઓ સામે ગુનો દાખલ કરવા હાઈકોર્ટમાં અરજી કરી છે. અગાઉ બિલ્ડર દ્વારા પોલીસ મથક અને કમિશનર ગેહલોતને પણ અરજી કરાઈ હતી, પરંતુ પોલીસે ફરિયાદ દાખલ નહીં કરતા અંતે હાઈકોર્ટમાં એફઆઈઆર બાબતે ડાયરેક્શન આપવા અરજી કરાઈ હતી. અરજીમાં રાજપૂત ઉપરાંત પીઆઈ આચાર્યને પણ આરોપી બનાવાયા છે. આ અરજી પર આવતા અઠવાડિયે હાઈકોર્ટમાં દલીલો થનાર છે. બિલ્ડર પ્રમોદ ગુપ્તાને અમિતસિંહ સહિતની ટોળકી ઓફિસેથી અપહરણ કરી લઈ જઈ તેની પાસેથી 1.20 લાખ પડાવી લીધા હતા. ઉપરાંત મારી નાખવાની પણ ધમકી આપી હતી. કેસની હકીકત મુજબ સુમિત ગોયંકાએ ફરિયાદી પાસે 90 ડાયરીઓ લખાવી દીધી હતી અને બાદમાં કોઈ મિલકતો આવી ન હતી અને સામેથી ઉઘરાણી શરૂ કરાઈ હતી. આ ડાયરીઓ અમિતસિંહ રાજપૂતના હાથમાં આવી હતી. હાઈકોર્ટમાં સુમિત ગોયંકા, બબલુ રાજપૂત, અમિત રાજપૂત, મયુર બલદાણિયા, રિંકુ સિંહ, પિન્ટુ પ્રમોદ રાજપૂત, નિર્મલ, પીએસઆઈ રાઠોડ અને ગોડાદરા પીઆઈ સામે ફરિયાદ દાખલ કરવા અરજી કરાઈ છે.